નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જ્યારે પ્લાસ્ટિક, સ્ટીલ કે લોખંડના વાસણોમાં પાણી પીવાનું ટાળવું જોઈએ, કારણ કે આનાથી શરીર પર ખરાબ અસર પડી શકે છે. આ સાથે જ એવું કહેવામાં આવે છે કે પાણી ગ્લાસના બદલે વાસણમાં પીવું જોઈએ. પ્રાચીન સમયમાં લોકો માટલામાંથી પાણી પીતા હતા, કારણ કે તેઓ તેમાંથી પાણી પીવાનું વધુ ફાયદાકારક માનતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પ્રોટોગ્રેઝોના કારણે ભારતમાં પ્રચલિત થયું છે. લોટા નાના વાસણમાંથી પાણી પીવું વધુ સારું માનવામાં આવે છે, કારણ કે તેનો આકાર સીધો અને એક સમાન નથી પણ ગોળ છે, જે આયુર્વેદિક અનુસાર વધુ ફાયદાકારક છે. તેની સરખામણીમાં ગ્લાસ સીધો અને એક લાઇનમાં છે, જે પાણી પીવા માટે યોગ્ય માનવામાં આવતો નથી. તેથી ગ્લાસમાં પાણી પીવાની આદત છોડી દેવાની સલાહ આપવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પાણીના પોતાના કોઈ ગુણધર્મો નથી, જે વાસણમાં રાખવામાં આવે છે તેના ગુણધર્મો અપનાવે છે. ઉદાહરણ તરીકે જો પાણી દૂધમાં ભેળવવામાં આવે તો તે દૂધ જેવું બને છે અને જો તે દહીંમાં ભેળવવામાં આવે તો તે દહીં જેવું બને છે. તેથી પાણી કયા વાસણમાં રાખવામાં આવે તે ખૂબ જ મહત્વનું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે વાસણમાં પાણી રાખવામાં આવે છે તેનો આકાર પણ પાણીની અસર કરે છે. જેમ લોટો ગોળ હોય છે, તેમાં રાખવામાં આવેલું પાણી પણ ગોળ આકારમાં અસર અપનાવે છે, જે સંતુલન ઉર્જા શોષી લે છે. કાચના આકાર સીધો અને નળાકાર છે, જે કુદરતી રીતે લોટા જેટલો યોગ્ય માનવામાં આવતો નથી. જી હા મિત્રો.